રાજકોટ શહેરમાં આજરોજ અલગ અલગ વિસ્તારમાંથી જુલુસ નીકળ્યા હતા, જેમાં મુસ્લિમ બિરાદરો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના વિલાદત પર્વ એટલે કે જન્મદિવસ ઈદ એ મિલાદને દુનિયાભરના મુસ્લિમો શ્રદ્ધાપૂર્વક ઉજવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઈદ એ મિલાદની શાનદાર ઉજવણી કરાઈ હતી. ગત તારીખ 15ના રોજ મોટી રાતના દિવસે શહેરના 42થી વધુ મસ્જિદોમાં મોટી રાતની નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ સવારથી જ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો સાથે જોડાઈને ઈદનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. મુસ્લિમ ધર્મમાં દેશ પ્રત્યે મોહબ્બત અને દરેક ધર્મના લોકો સાથે ભાઈચારો, પાડોશીનો ધર્મ તેના જાહેર તકરીરો કરી મસ્જિદો અને વિસ્તારોમાં શાંતિ, એકતા, ભાઈચારાની ભાવનાનો સંદેશો આપવામાં આવ્યો હતો. વધુ સમાચારો માટે આપ જોતા રહો અગ્ર ગુજરાત ન્યૂઝ.